હરિનાથ તરફ શ્રી રામકૃષ્ણ અત્યંત પ્રેમ દર્શાવતા. તેની આધ્યાત્મિક શક્યતાઓની તેઓ ઘણીવાર વાત કરતા. એક વખત હરિનાથ અનેક દિવસો સુધી શ્રી રામકૃષ્ણને મળવા ગયો નહીં. જ્યારે તે આવ્યો ત્યારે લાગણીવશ થઈને તેઓ બોલ્યા, તું અહીં શા માટે આવતો નથી? તમને સૌને મળવાને હું કેટલો ઝંખતો હોઉં છું. હું જાણું છું કે તમારા બધા ઉપર ઈશ્વરની ખાસ કૃપા ઉતરી છે, નહીંતર મને તમારી પાસેથી વળી બીજી કઈ વસ્તુની અપેક્ષા છે? એક પૈસાની વસ્તુય ભેટ આપી શકે તેટલી તો તારી ત્રેવડ નથી, અને તારે ઘેર આવું ત્યારે પાથરવા માટે એક ફાટેલી ચટાઈ પણ છે નહીં. આમ છતાં હું તારા ઉપર પ્રીતિ રાખું છું, માટે આ વ્યક્તિ એટલે કે મારી પાસે આવવાનું તું ચૂકતો નહીં, કારણ કે આ સ્થળે જ તને ઈષ્ટ પ્રાપ્તિ થઈ શકે એમ છે. જો બીજે કોઈ સ્થળે ઈશ્વર દર્શન પામી શકવાની તને ખાતરી હોય તો જરૂર ત્યાં પહોંચી જા. હું તો માત્ર આટલું જ માગું છું કે તું ઈશ્વરનો સાક્ષાત્કાર કરે, આ સંસારની ઉપાધિઓથી પર જાય અને દિવ્ય આનંદનો આસ્વાદ લે. ગમે તેમ કરીને પણ એ સ્થિતિ આ જીવનમાં જ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કર. જગદંબા મને કહે છે કે તું કેવળ અહીં આવ્યા કરીશ તો અનાયાસે જ તને ઈશ્વરનો સાક્ષાત્કાર થવાનો છે. આ બધા કારણોસર જ હું તને અહીં આવવાનો આગ્રહ કરું છું. અંતરમાંથી આવતી આ વાણી સાથે શ્રી રામકૃષ્ણની આંખમાંથી આંસુની ધારા વહી રહી હતી.